નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એડા અને તલની હરાજીમાં. પહેલાં એડાની હરાજી થાય છે, તો આપણે એડાની હરાજીમાં ભાવ જોઈશું કે કઈ રીતના ચાલી રહ્યા છે. તો મિત્રો, આ લાઈવ હરાજી ચાલુ છે, તો એડાના ભાવ પણ આપણે જાણીએ. એડાના થોડાક છે અને આગળ તલના ભાવ પણ આજે સારા છે. તલમાં ઉતારો છે આજે મિત્રો. તો અમારી હળવદ માર્કેટ ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, અને આવા નવા વિડીયો અમારા જોઈજો. તો મિત્રો, આપણે આગળ પણ જઈએ, બીજા ઢગલે હરાજી ચાલુ છે. અહીંયા કણે પણ આપણે લાઈવ હરાજી જોઈશું અને આગળ તલની હરાજી પણ થવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો.
1300, 1300.
તો મિત્રો, હરાજીના ભાવ ચાલુ છે. તો મિત્રો, આ ઢગલાના 1307 રૂપિયા. ચાલો મિત્રો, હવે તલની લાઈવ હરાજી જોઈએ.
તમારો હકલો હવે. તલ તો જો કાકા. હા, તો હરીફ કરો, હરીફ કરો એમ. અરે 1100 ચાલુ કરો. હું 1011, 1011 તલ હે કાકા, થોડા આવી જવા નથી.
હે, હાલો, આ નવો આવ્યો. હાલો.
હરીફ કરો.
હાલો, કે છે?
આમ ચડીએ 5, 10, 15, 20, 25, 25, 1200 ચાલુ કરો છો.
1200 રૂપિયા.
સીધા ભાવ કહી દે ને ભાઈ, સીધા ભાવ કહી દે.
ખેડૂતને શીની ખબર?
સીધા ભાવ કહી દે. 1200.
ખેડૂતને કેમ ખબર પડે સીધા ભાવની?
સીધા કહી દઉં, 1400. 1400 રૂપિયા સીધા, સીધા. પછી નહીં લઉં. 1200 ના તલ ગાડી કાઢો.
મહાદેવ, 1900 રૂપિયા લો. 1900, 1900, 1900, 1900, 1900, 1900, 1800, 1800, 1800, 1800, 1800, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 70, 75, 80, 95, 1900, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 55, 60, 60, 59, 60, 19, 60 માં કરી દેજો ભાઈ. ચાલો, નહીં. હાલો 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 હાલો. 1900, 1900, 1900, 1900. આગળ હાલ, 1900 આગળ. હા, 1900 માં કરી દેજે ભાઈ આપણે. હું ક્યાં વહી ગયો? હાલો, કોઈને હાલવાનું તો 1900 આપણે. હાલો, 1900, 5, 10, 15, 15, 19, 15, હે? 19, 15, 20.
હાલો ને ભાઈ હવે.
19, 20 માં કરો ચાલો.
અને 2151 કઈ હવે ક્યાં?
હાલ, 2151, 2151.
52 કઈ નો.
ગળા 2151.
હાલે નીરવ.
52 કીધું. હાલ, 52, 21 52.
53, હાલો ભાઈ, 54,
ગાડી નાખી દેવાનું આપણે, સમજ્યા? ત્રણ ટન થઈ જાય ને, 18 ટન.
70, 70, 50, 70, 71, 72, 74, 76, 78, 78.
અરે નો આવે હજી, આવે માલ તો જો.
અરે 81 રૂપિયા.
81, 82, 84.
અરે 2200 રૂપિયા.
2200, 2200.
હવે રેડી.
2200.
હવે દાંત કાઢ.
લખો ગળામાં ધરમમાં.
ધર્મમાં નહીં. 91 રૂપિયા. બાબુમાં લે કરવી.
હાલો, 1900 રીથો.
હા, એટલે હવે નાનું માનું.
1900 છે કોઈ? 1900, 1900, 1900, 5, 10, 25, 30, 35, 35, 19 35.
હાલ હવે નો એમ કઈ આવે.
19 35, 40.
હાલો ભાઈ, વેચન શું આમાં આવે?
50માં કરી દો ભાઈ, ચાલો.
હા, પણ હમણાં કઈ દઉં. ના ના, એટલે ઉતાવળ આપણે ક્યાં વહી જવું?